નમસ્કાર મિત્રો, AIBની અંદર કોન્સ્ટિટ્યુશનમાં એટલે કે ભારતના બંધારણની અંદર વન લાઇનર પ્રશ્ન છે કે જે AIBની પરીક્ષા માટે ખૂબ મહત્વના છે. ચાલુ કરી નાખીએ મિત્રો, એકદમ સડસડાટ. ચલો, પહેલો પ્રશ્ન છે મિત્રો કે બંધારણ સભાની બેઠક ક્યારે મળી હતી? તો 9 ડિસેમ્બર 1946ની અંદર. પ્રથમ બેઠકના અસ્થાયી અધ્યક્ષ કોણ હતા? તો ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા. આગળનો પ્રશ્ન કે બંધારણ સભાના બંધારણીય સલાહકાર કોણ હતા? તો શ્રી BN Rao. બંધારણ સભાના ડ્રાફ્ટિંગ સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર. આગળનો પ્રશ્ન કે બંધારણીય પ્રાંતીય સંવિધાન સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો સરદાર વલ્લભભાઈ પટેલ. બંધારણનું અંતિમ વાંચન ક્યારે કરવામાં આવ્યું હતું? તો 15મી નવેમ્બર 1949. બંધારણને દેશ માટે ક્યારે લાગુ કરવામાં આવ્યું? તો 26મી જાન્યુઆરી 1950. બંધારણના નિર્માણમાં કેટલો સમય લાગ્યો? તો 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ. બંધારણ ઘડવાનો કુલ અંદાજિત ખર્ચ કેટલો થયો હતો? તો રૂપિયા 64 લાખ. મૂળ બંધારણમાં કેટલા અનુચ્છેદો હતા? તો 395 અનુચ્છેદો અને 8 અનુસૂચિઓ. બંધારણ સભાની અંતિમ બેઠક ક્યારે થઈ? તો 24મી નવેમ્બર 1949. બંધારણ ઘડવા માટે કેટલી સમિતિઓ રચવામાં આવી હતી? તો 13 જેટલી સમિતિ રચવામાં આવેલી હતી. ભારતીય બંધારણ કેટલા વિભાગોમાં વિભાજિત છે? તો 22 જેટલા વિભાગોની અંદર વિભાજિત છે. વર્તમાન બંધારણમાં કેટલા અનુચ્છેદો અને અનુસૂચિઓ છે? તો 444 અનુચ્છેદો અને 12 જેટલી અનુસૂચિઓ છે. સર્વોચ્ચ ન્યાયાલયની સ્થાપના અને શક્તિઓ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલ છે? તો અમેરિકાની અંદરથી. ઉપરાષ્ટ્રપતિ પદની વ્યવસ્થા કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો અમેરિકાની અંદરથી. કટોકટીની જોગવાઈ કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલી છે? તો જર્મનીની અંદરથી. મૂળભૂત અધિકારોનો રક્ષક કોણ છે? તો સુપ્રીમ કોર્ટ. આમુખને ભારતીય બંધારણનો આત્મા કોણે ગણાવ્યું છે? તો પંડિત જવાહરલાલ નહેરુએ. બંધારણના કયા અનુચ્છેદને ડોક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા બંધારણનો આત્મા ગણાવે છે? તો અનુચ્છેદ 32 એટલે કે અનુચ્છેદ 32ની અંદર. સુપ્રીમ કોર્ટની સ્થાપના ભારતમાં કયા એક્ટ નીચે કરવામાં આવી? તો 1773 રેગ્યુલેટિંગ એક્ટ દ્વારા. ભારતીય બંધારણમાં સંસદીય પ્રણાલી કયા દેશના પાસેથી લેવામાં આવેલી હતી? તો બ્રિટનની અંદરથી. સમાનતાનો અધિકાર કયા અનુચ્છેદ હેઠળ છે? તો અનુચ્છેદ 14થી 18. કયા વર્ષે કઈ સરકાર દ્વારા ભારત રત્ન પુરસ્કાર પર પ્રતિબંધ લાદવામાં આવેલો હતો? તો 1977ની અંદર જનતા દળ સરકાર દ્વારા. ભારતના બંધારણમાં પુખ્ત મતાધિકાર કેટલા વર્ષે આપવામાં આવ્યો છે? તો 18 વર્ષ. ભારતમાં હાલમાં કેટલી હાઈકોર્ટ છે? તો 25 હાઈકોર્ટ છે.
સંસદના ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? તો રાજ્યસભા. રાજ્યસભાના કેટલા સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે? તો 12 સભ્યોને. સંસદનું કયું ગૃહ કાયમી ગૃહ ગણાય છે? તો રાજ્યસભા. સંસદના ઘટકો કયા કયા છે? તો રાજ્યસભા, લોકસભા અને રાષ્ટ્રપતિ. કટોકટી સમયે લોકસભાની અવધિ કેટલા સમય માટે વધારી શકાય છે? તો 1 વર્ષ માટે. ભારતીય બંધારણમાં કટોકટીનો ઉલ્લેખ કયા અનુચ્છેદોમાં કરવામાં આવે છે? તો અનુચ્છેદ 352, 356 અને 360. કયા અનુચ્છેદ પ્રમાણે રાષ્ટ્રપતિ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી શકે છે? તો અનુચ્છેદ 356. ભારતમાં સૌપ્રથમ બંધારણીય સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો 1991ની અંદર. એડવોકેટ જનરલની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ. જાહેર હિસાબ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? તો કુલ 22, 15 લોકસભામાંથી અને 7 રાજ્યસભામાંથી. સંસદની કાર્યવાહી ચાલુ રાખવા માટે ફોરમના અંદર કેટલા સભ્યોની જરૂરી હોય છે? તો બંને ગૃહમાંથી કુલ 10% સભ્યોની હાજરી. નીતિ આયોગ પંચના અધ્યક્ષ કોણ હોય છે? તો હોદ્દાની રૂએ વડાપ્રધાન. સેન્ટ્રલ વિજિલન્સ કમિશનનું કાર્ય શું છે? તો ઉચ્ચ ક્ષેત્ર થતા ભ્રષ્ટાચારનું ઘટનાઓની તપાસ કરવાનું. ભારતીય નાગરિકત્વ મેળવવાની કેટલી રીતો દર્શાવવામાં આવી છે? તો 5 રીત. કયા બંધારણીય સુધારાથી પ્રાથમિક શિક્ષણને મૂળભૂત અધિકારમાં સ્થાન આપવામાં આવ્યું છે? તો 86માં બંધારણીય સુધારાથી. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર કયા અનુચ્છેદો હેઠળ આપવામાં આવેલ છે? તો અનુચ્છેદ 25, 26 અને 27. મૂળભૂત ફરજોની જોગવાઈ કયા અનુચ્છેદ હેઠળ કરવામાં આવી છે? તો અનુચ્છેદ 51 એની અંદર. રાષ્ટ્રપતિ તરીકે ચૂંટવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો ઓછામાં ઓછી 35 વર્ષ પૂરા કરેલ હોવા જોઈએ. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સુપ્રત કરે છે? તો ઉપરાષ્ટ્રપતિને. રાષ્ટ્રપતિએ હોદ્દા પરથી દૂર કરવા મહાભિયોગની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો અનુચ્છેદ 61ની અંદર. રાજ્યસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ. ભારતના એટર્ની જનરલની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ કાયદા અધિકારી કોણ છે? તો એટર્ની જનરલ. એટર્ની જનરલની મુદત કેટલા સમય માટેની હોય છે? તો રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી. રાષ્ટ્રપતિ નાણાં બિલને પુનઃવિચારણા માટે સંસદને પરત મોકલી શકે? તો કે ના, ના મોકલી શકે. કંટ્રોલર અને ઓડિટર જનરલની હોદ્દાની મુદત કેટલા સમયની હોય? તો 6 વર્ષ અથવા તો 65 વર્ષની ઉંમર પહોંચે ત્યાં સુધીની હોય છે. ચૂંટણીનું પ્રચાર કાર્ય ક્યારથી સમાપ્ત થઈ જાય છે? તો ચૂંટણીની તારીખથી 36 કલાક પહેલા.